જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે લીલી મકાઈનો ચેવડો બનાવવાના છે. અમેરિકન મકાઈ લીધી છે મેં. એને મેં દાણા કાઢીને આવી રીતે છોલી લીધા છે દાણા. તો ચાલો હવે એક પેન મૂકી દઈશું ગરમ કરવા. ચાલો આવી રીતે મેં એક બાઉલ મૂકી દીધું છે. હવે ગેસ ચાલુ કરી દઈશું ને અહીંયા એક લોટા જેટલું પાણી નાખી દીધું છે. મકાઈના છોલેલા દાણા છે એમાં આપણે ઉમેરી દઈશું. ધીમા તાપે આપણે એને થવા દેવાના છે. બાઉલને ઢાંકી દઈશું, ધીમા તાપે થવા દઈશું. એ બફાઈ જાય ત્યાં સુધી. આપણા દાણા હવે બફાઈ ગયા છે. આવી રીતે હું નખ મારીને જોઉં છું તો એકદમ એ તૂટી જાય છે, જો છે. તો આપણી મકાઈ હવે બફાઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. જો મેં આવી રીતે મકાઈને કાઢી લીધી છે. હવે 2 મિનિટ માટે આપણે એને થોડી ઠંડી થવા દઈશું. ચાલો આપણી મકાઈ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એમાં બીજી સામગ્રી ઉમેરશું. તો મેં અહીંયા એક વાટકી કાંદા લઈ લીધા છે, એને ઝીણા સમારી લીધા છે. હવે એમાં મેં ટમેટાં લઈ લીધા છે. એક નાનું ટમેટું હતું, તો આપણે એને થોડું મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા લીલું એક મરચું નાખ્યું છે, 2 ચમચી શેજવાન નાખ્યો છે. જે રીતે તમે સ્પાઇસી ખાતા હોય એ રીતે. અહીંયા મેં ચીલી ફ્લેક્સ અને એરેગોનો લીધો છે, 1 ચમચી જેવો. આપણે દાણામાં મીઠું નાખ્યું હતું એટલે હવે મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું. હવે આને આપણે મિક્સ કરી લઈએ. મેં અહીંયા ચાટ મસાલો ઉમેર્યો છે અને 1 ચમચી લીંબુનો રસ ઉમેર્યો છે. થોડાક એમાં ધાણા ઉમેરી દઈશું. હવે એને આપણે બરાબર પહેલાં મિક્સ કરી લઈશું.
જોઈ શકો છો તમે, એકદમ સરસ મિક્સ પણ થઈ ગયું છે. હવે એમાં મેં ઝીણી સેવ ઉમેરી છે. જોઈને જ તમને ખબર પડી જતી હશે કે આવી ભેળ ક્યાં મળે છે. આ ડુમસની છે, ડુમસમાં આવી ભેળ મળે છે. આજે એ ભેળ બનાવી છે આપણે. હવે મેં અહીંયા એક ક્યુબ લીધી છે ચીઝનું, એને આવી રીતે છીણીને અંદર મિક્સ કરી લઈશું. થોડીક આપણે એને ગાર્નિશ કરવા રહેવા દઈશું. હવે આપણે આને મિક્સ કરી લઈએ. ચાલો, હવે આપણે ભેળ તૈયાર છે. આપણે થોડી એને ગાર્નિશ કરી દઈશું. અંદર તો સેવ નાખી હતી, ઉપર ગાર્નિશ માટે થોડી સેવ નાખી દઈશું અને થોડા ધાણા ઉમેરી દઈશું. અને જે ચીઝની ક્યુબ છે એ પણ આપણે એમાં ઘસી દઈશું. આવી રીતે તમે એકવાર ભેળ બનાવશો, તમને ખાતા રહી જશો, એટલો સરસ સ્વાદ આવે છે. અહીંયા મેં લીંબુ મૂકી દીધું. જોઈ શકો છો તમે, આપણી અમેરિકન ભેળ તૈયાર છે. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.